તાપી જિલ્લા પોલીસ વડા રાહુલ પટેલ દ્વારા સાયબર ફ્રોડથી સતર્કતા બાબતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. હાલના સમયમાં ઓનલાઈન માધ્યમ દ્વારા થતા અનેક સાયબર ફ્રોડ બાબતે લોકોમાં જાગૃતતા આવે તે બાબતે પત્રકાર પરિષદ યોજી હતી. તાપી જિલ્લામાં સાયબર ફ્રોડ બાબતે આવેલ જાગૃતતાને લઈ અને સાયબર પોલીસ સ્ટેશનની ઉપલબ્ધતા અને હેલ્પલાઇન નંબર ઓગણીસ ત્રીસ જેવી ઉપલબ્ધતાને લઈ ભોગ બનનાર લોકોની અરજીઓ આવેલ હતી અને તાપી પોલીસ દ્વારા એક કરોડ જેટલી રકમ સીઝ કરવામાં આવી છે તેમ તાપી જિલ્લા પોલીસ વડાએ ઉમેર્યું હતું. સાયબર ક્રાઇમ બાબતે તાપી જિલ્લાની જનતામાં જાગૃતિ અને સતર્કતા આવે તેવા હેતુસર તાપી જિલ્લા પોલીસ વડા દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું. Bureau report, Gramin Today News, Tapi.
આજના ટેકનોલોજી અને મોબાઈલ ઉપયોગિતાના જમાનાની અંદર જે પ્રમાણે ઇન્ટરનેટનો ઉપયોગ દિવસે ને દિવસે ખૂબ વધી રહ્યો છે, તેની સાથે સાથે આ જ ટેકનોલોજીની મદદથી ખરાબ વૃત્તિ ધરાવતા અને લોકોને છેતરવાના ઈરાદાથી કેટલાક ઇસમો દ્વારા સાયબર ક્રાઇમનો પણ બનાવ બનવા માંડ્યા છે. આજના જમાનામાં, આજના સમયમાં બીજા કોઈ પણ ગુનાઓ કરતાં સાયબર ક્રાઇમનું પ્રમાણ દિવસે ને દિવસે ખૂબ વધી રહ્યું છે. આ સાયબર ક્રાઇમના બનાવોને પહોંચી વળવા માટે ગુજરાત સરકાર અને ગૃહ વિભાગ તરફથી પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા સતત નવી નવી ટેકનોલોજી અને નવા નવા પ્રયોગો કરવામાં આવી રહ્યા છે અને આ ગુનાઓને ઉકેલવા માટે તેમજ આવા ગુનેગારોને નાથવા માટે મોટા પ્રમાણમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ ઊભું કરવામાં આવી રહ્યું છે. આના ભાગ સ્વરૂપે ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓની અંદર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનો પણ શરૂ કરવામાં આવ્યા છે, જેની અંદર સાયબર પીઆઈ, સાયબર પીએસઆઈ ઉપરાંત આ ટેકનોલોજીને કેવી રીતે સમજવી અને તેમાંથી કેવી રીતે ગુનાખોરી શોધવી તેના જાણકાર માણસોને પણ મૂકવામાં આવ્યા છે. આની સાથે કોઈપણ વ્યક્તિ સાથે કોઈ આવો સાયબર ફ્રોડ બન્યો હોય તો તાત્કાલિક એ વસ્તુનું રિપોર્ટિંગ થઈ શકે એ માટે રાજ્ય સ્તરે એક હેલ્પલાઇન નંબર પણ શરૂ કરવામાં આવ્યો છે, જે હેલ્પલાઇન નંબર છે વન નાઇન થ્રી ઝીરો, ઓગણીસ ત્રીસ એનો હેલ્પલાઇન નંબર છે. તો કોઈપણ વ્યક્તિ સાથે જો આવો કોઈ પણ બનાવ બને છે કે એના સાથે કોઈ પણ રીતનો સાયબર ક્રાઇમ, આઈધર એમાં કોઈ પૈસા ગયા હોય, આઈધર એના ઉપર કોઈ એની ખોટી બદનામી થવાની વાત હોય કે બીજી રીતની છેતરપિંડી હોય, તો તાત્કાલિક આ નંબર ઉપર ફોન કરી અને પોતાની ફરિયાદ નોંધાવી શકે છે, કે જેથી તમારે પોલીસ સ્ટેશન સુધી પણ જવાની જરૂર પડતી નથી. તો અત્યારે ખાસ હું આ મીડિયાના માધ્યમથી તમામ નગરજનોને એક વિનંતી કરીશ કે તમારી જોડે જો આવો કોઈ પણ પ્રકારનો ફ્રોડ બને તો આ નંબર ઉપર વન નાઇન થ્રી ઝીરો ઉપર તમારે તાત્કાલિક રિપોર્ટ કરવાનો રહેશે.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.